Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એક જ વાટકી સાબુદાણામાંથી ઢગલાબંધ પાપડ બનાવીશું અને આ પાપડમાં કોઈ પણ જાતની મહેનત વગર એકદમ સરળ રીતે બની જાય તે રીતે આપણે પાપડને તૈયાર કરીશું. અને આ પાપડ બિલકુલ ફાટશે પણ નહીં અને જ્યારે આપણે તેને તળીશું ત્યારે તેમાં બિલકુલ તેલ પણ નહીં ભરાય અને ખાવામાં એકદમ સોફ્ટ એવા અને બહારથી એકદમ ક્રન્ચી એવા બનશે. અને આ પાપડ તમે બનાવી આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવીએ બહારથી એકદમ ક્રિસ્પી એવા અને ખાવામાં એકદમ સોફ્ટ એવા. અને એક વાટકી સાબુદાણામાંથી આપણે 100 જેટલા પાપડ બનાવીશું. તો હવે તેના માટે એક બાઉલ લઈ તેમાં એક વાટકો આ રીતે મીડિયમ સાઇઝના સાબુદાણા આવે તે લીધા છે. અને આ સાબુદાણાને આપણે 2થી 3 પાણી વોશ કરી લેવાના છે, એટલે તેમાં ડસ્ટનો ભાગ હોય તે બધો નીકળી જશે. તો હવે આ રીતે 2થી 3 પાણી આપણે સાબુદાણાને વોશ કરી તે બધું પાણી નિતારી હવે તેમાં બીજું પાણી એડ કરીશું અને પાણીને આ રીતે 1 ઇંચ જેટલું ઉપર રહે તે રીતે રાખવાનું છે, એટલે સાબુદાણા છે એકદમ સારા એવા પલાળી જશે. અને હવે તેને ઢાંકણ બંધ કરી ઓવરનાઇટ માટે પલાળી દઈશું. તો 10થી 12 કલાક જેવું થઈ ગયું છે. સાબુદાણા પણ તમે જોઈ શકો છો એકદમ સારા એવા પલાળી ગયા છે. અને આ રીતે તમે હાથેથી પ્રેસ કરશો તો સાબુદાણા છે એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો આ રીતે સાબુદાણા છે સારા એવા પલાળી ગયેલા હશે તો સાબુદાણાને બોઇલ કરવામાં વધારે સમય નહીં લાગે. અને હવે જાડા તળિયાનું પેન લઈ તેમાં આપણે પલાળેલા સાબુદાણા છે તે એડ કરીશું અને સાથે આપણે જે વાટકાથી સાબુદાણા કોરા લીધા હતા તે જ વાટકાથી 7 વાટકા પાણી એડ કરીશું. અને હવે થોડી વાર માટે ગેસની ફ્લેમ હાઈ ઉપર રાખી આ રીતે સતત ચલાવતા જઈશું અને પાણીમાં બોઇલ આવવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને સ્લો ફ્લેમ પર જ આપણે 10થી 12 મિનિટ જેવું આ રીતે સતત ચલાવતા જઈશું એટલે સાબુદાણા છે તેનો કલર છે એકદમ ટ્રાન્સપરન્ટ એવો થઈ જશે અને સાબુદાણા નીચે ન બેસી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતે આપણે સતત ચલાવતા જઈશું એટલે 10થી 12 મિનિટમાં સાબુદાણાનો કલર છે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો સાબુદાણાનો કલર પણ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને આ રીતે પાણી કલર જેવા દેખાઈ આવે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેને નીચે લઈ નોર્મલ એવું ઠંડુ થવા દઈશું. એટલે કે આંગળીને ટચ કરીને આંગળી સહન કરી શકે છે એટલું ગરમ હોય ત્યારે આપણે તેને આ રીતે હેન્ડ બ્લેન્ડથી બ્લેન્ડ કરી લઈશું. તો સાબુદાણાના પાપડ તો બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, તો તમે કઈ રીતે બનાવો છો તે પણ તમે મને કમેન્ટમાં કહેજો. અને આ સાબુદાણાને જો તમારે બ્લેન્ડ ન કરવા હોય અને આમ જ પાપડ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો. તો હવે આ ખીચામાં આપણે મસાલા પણ એડ કરી દઈએ. તો 1 સ્પૂન ફરાળી મીઠું, સાથે અડધી સ્પૂન જીરું, અડધી સ્પૂન ચીલી ફ્લેક્સ અને લીલા ફ્રેશ ધાણા એડ કરીશું. તો અત્યારે મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, પણ જો ચીલી ફ્લેક્સની જગ્યાએ તમારે આદુ મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો અને મરી કે બીજા કોઈ મસાલા એડ કરવા હોય તો પણ તમે કરી શકો. તો હવે તમે જોઈ શકો છો પાપડ બનાવવા ખીચું એકદમ તૈયાર છે. તો આપણે તેના પાપડ પણ બનાવી લઈએ. તો હવે નીચે મેં પ્લાસ્ટિક આ રીતે ફેલાવી દીધું છે અને આ રીતે આપણે બંગડી મૂકતા જઈશું અને થોડું થોડું મિશ્રણ છે તે એડ કરતા જઈશું. અને હવે આ રીતે આપણે બંગડીને હળવા હાથે લઈ આગળ મૂકતા જઈશું અને આ રીતે મિશ્રણ એડ કરતા જવાનું. અને આ રીતે એક સરખા જો બંગડીની મદદથી આપણે પાપડ બનાવીશું તો એક સરખા બનશે. અને જેવા બજારમાં મળતા હોય એવા જ બધા પાપડ તમારા એક સરખા બનીને સરસ એવા તૈયાર થઈ જશે. અને જો તમારે આ રીતે પાપડ ના પાડવા હોય તો કળશીમાં થોડું થોડું મિશ્રણ લઈ કળશીથી પણ તમે ફેલાવી શકો છો, પણ તે રીતે પણ તમે બનાવી શકો છો. પણ આ પાપડ છે થોડા જાડા અને થીક એવા રાખવાના છે. જેમ સુકાશે તેમ પાપડ છે એકદમ પતલા એવા થઈ જશે. તો આ રીતે પાપડ છે તમારે બધા બનાવી લેવાના અને આ પાપડ માત્ર તમે 10 જ મિનિટમાં આ રીતે બનાવીને તૈયાર કરી શકશો. અને આ પાપડ બનાવવા સાવ ઈઝી છે. જો તમે એકલા હશો તો પણ આ પાપડ તમે બનાવીને તૈયાર કરી શકો. અને હવે એક દિવસ માટે કુમળો તડકો આવતો હોય ત્યાં આપણે તેને સૂકવી દઈશું. અને જો તડકો ના આવતો હોય તો તમે એક દિવસ માટે તેને પંખા નીચે પણ રાખી શકો છો. અને આ પાપડને આપણે એક દિવસ માટે પંખા નીચે રાખી પછી આપણે તેને તડકામાં સુકવવાના છે, એટલે પાપડ છે તે સારા સુકાઈ જશે. તો હવે એક દિવસ જેવું થઈ ગયું છે તો આપણે પાપડને પલટાવી દઈશું. તો આ રીતે બધા પાપડ છે તમારે પલટાવી દેવાના છે. એટલે આ રીતે તેની સાઈડ ચેન્જ કરીશું એટલે બંને સાઈડ છે પાપડ સારા સુકાઈ જશે. અને હવે આ રીતે બધા પાપડને પલટાવી તમારે એક દિવસ માટે તડકામાં સુકવવાના છે, એટલે પાપડ છે સારા સુકાઈ જશે. જો ઓછો તડકો આવતો હોય તો તમારે 2 દિવસ માટે તડકામાં સુકવવાના છે. તો હવે તમે જોઈ શકો છો પાપડ પણ બધા સારા સુકાઈ ગયા છે અને પાપડમાં બિલકુલ મોઇશ્ચરનો ભાગ નથી અને એકદમ ક્રન્ચી એવા થઈ ગયા છે. તો આ પાપડને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. અને હું તમને તળીને પણ બતાવું તો સાથે તેલ પણ ગરમ છે, તો પેનમાં સમાય તેટલા આપણે પાપડ એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ પર રાખી આપણે તેને તળી લઈશું. તો આ પાપડ જ્યારે તમારે ખાવાના ઉપયોગમાં લેવા હોય ત્યારે આ રીતે તળી લેવાના અને તમે વ્રત કે ઉપવાસમાં કે આમ જ ખાવા હોય તો પણ ખાઈ શકો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવા બને છે. અને આ પાપડને તમારે ખાવામાં ઉપયોગમાં લેવા હોય એટલે તમારે તળવાના અને આ પાપડ તળેલા પણ 8થી 10 દિવસ માટે સારા રહેશે. અને બીજા પાપડને તમે એરટાઈટ ડબ્બામાં ભરી આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણે સાબુદાણાના પાપડ કે બટેકાની વેફર કોઈ પણ તળીએ ત્યારે તેલ સારું એવું ગરમ હોવું જોઈએ, એટલે તેમાં બિલકુલ તેલ નહીં રહે. તો ખાવામાં સોફ્ટ એવા અને એકદમ ક્રિસ્પી એવા પાપડ પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારેય સાબુદાણાના પાપડ ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.